અસ્સલામુ અલૈકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? આપણે જો અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. અત્યારે હવે જો સવારની પોરમાં, એટલે સવારની પોરેય નથી, અત્યારે કેટલા વાગ્યા ખબર છે? સાડા દસ જેવા થયા છે. આપણે જો નાસ્તા પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ, કામકાજ એ બધું થઈ ગયું છે. બસ ખાલી આ નાસ્તાના બે ચાર કપને બે ડીશું ને એ જ છે, ચાની તપેલીને એ છે ઠામ ધોવાના. રાતે આપણે બધું જ કામ કરીને જ સૂતા હતા. સવારે પછી હુરે નાડી આડી આવે ને એટલે પછી થતું નથી, એટલા માટે થઈને મોટું આંખો એમ લાગતી હોય કે જાણે કે હમણાં હમણાં ઉઠી છે, પણ એવું નથી, હમણાં નથી ઉઠ્યા. ક્યારની ઉઠી છું હું? સાડા આઠ વાગે ઉઠી છું, ત્યારની ઉઠી છું. તો હમણાં બસ નાસ્તા પાણી કરીને બેઠી હતી, તો જો મેં દાંતિયું લઈને બેઠી, મેં કીધું છે ને કે ગૂંચ કાઢી લઉં. કાલે સાંજે છે ને ત્યાં આપણે વાર ધોયા હતા, પણ ગૂંચ કાઢવાનો વાર જ નહોતો આવ્યો. પછી એમને મેં અંબોળો વારી લીધો હતો, તો મેં કીધું લાવ હવે આપણે ગૂંચ કાઢી લઈએ. વિચાર કરું છું છે ને હમણાં વારુની જરાય ધ્યાન નથી દેવાતું, તો કે એને કંઈક હેર માસ્ક યુઝ કરું, કે એટલે એમ કે લગાડું કંઈક હોમમેડ તેલ બનાવવાનું વિચારું છું, એ વારો નથી આવતો બનાવવાનો. જો પેલા આપણે ગૂંચ કાઢી લઈ. ગૂંચ હંમેશા છે ને જો આવી રીતે કઢાવાય, આમ નીચેથી થોડું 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 કાઢતા જાય ને, ડાયરેક્ટ ઉપરથી ના કઢાવાય ને ગાંઠું થઈ જાય. આવી રીતે કાઢતી જવાય. તોય જો હમણાં ચોમાસા જેવું છે ને તો વાર ખરે જ છે, દેખાય છે, થોડા થોડા ખરે છે, વાંધો નહીં. હવે ખરવાના છે તો ખરવાના જ છે, હમણાં નથી ઓઇલિંગ થતું કે નહીં, કાંઈ નવરા નથી થતા ઘરમાંથી ઘરમાંથી, એટલા માટે થઈને. ચાલો આપણે પેલા ફટાફટ જુઓ, જો આ મેં છે ને તે કાલે છે ને હેર વોશ કર્યું છે, ગૂંચ કાઢી જ નથી, પણ તો એટલી બધી ગૂંચ નથી. અને હા, ઘણાય મને કહેતા હતા, ઓલા છે ને તે કોમા કોમેન્ટ આવતી હતી કે શું કહેવાય તમે કે ઇઝરાયલના પ્રોડક્ટ ના વાપરો કેમી પ્લસ, તો એ અમે ખાલી વીડિયો શૂટ કરવા માટે ગયા હતા, મેં અહીંયાથી એ પ્રોડક્ટ લીધા નથી. અને બીજા નંબરમાં કે પ્રમોશનનું વીડિયો હતું, એટલા માટે થઈને હું બધી કેટેગરી દેખાડતી હતી કે શું છે અને શું નહીં. અને મારા ઘરમાં અત્યારે છે ને હાલ, હા પહેલે કેમી પ્લસ વાપરતા હતા બે ચાર વર્ષ પહેલાં, પછી હમણાં તો નથી વાપરતા. અને મારા ઘરમાં અત્યારે હાલમાં છે ને હું વાટિકાના શેમ્પુ લઉં છું, એ વપરાય છે, તો સરસ એનાથી વાર થઈ જાય છે આપણા. અને હજી ઘણી વસ્તુ એવી હોય કે આપણા ઘરમાં અજાયણામાં આવી જતી હોય કે આપણને ખબર ના હોય કે આ ઇઝરાયલના પ્રોડક્ટ છે એમ કરીને, પણ જો ખબર હોય ને તો એ વસ્તુ તો હું લેતી જ નથી ચાય કરીને. બાકી હા, અજાયણામાં આવી જતી હોય ને તો એ આપણને ખ્યાલ ના હોય. અને બીજું એક હતું કે મેં નાખ્યું હતું ને કે મતલબ ઇન્સાનનું, તો એ જ બધા વધારે પડતી કોમેન્ટ કરતા હતા કે મુસ્કાન છે મુસ્કાન છે, તો ના એવું કંઈ નથી, મુસ્કાન નથી, અને એ ફિમેલ કોઈ છે નહીં, જેન્ટ્સ છે, એટલા માટે થઈને તો મુસ્કાન છે ને નહોતી. તમે બધા કોમેન્ટ કરતા હતા ને કે મુસ્કાન છે મુસ્કાન છે, મુસ્કાન નથી. ને કદાચ ને અમારું અત્યારે તો કાંઈ છે નહીં એવું, પણ કદાચ ને જો અમારામાં અનબન થયું હોય ને આમ રૂબરૂમાં, તો અમે છે ને સોશિયલ મીડિયા ઉપર વાત ના લઈ આવી, ઘરની વાત આપણે સોશિયલ મીડિયા ઉપર ના લઈ આવી, એટલા માટે થઈને ને એવું કાંઈ નથી, મુસ્કાનનું નથી. ને મુસ્કાન હોય ને તો એ મારી બેન છે, એ તો મારી મદદ કરે, એવું નથી કે અત્યારે અમે સોશિયલ મીડિયામાં આવ્યા એટલા માટે થઈને, એના પહેલાંથી જ. તો એ વાત એ આપણી ક્લિયર કરવી જરૂરી હતી. મેં કીધું લાવ ક્લિયર કરી દઉં કે છે ને કે એ નહોતી કોઈ, એ એક બીજી શખ્સ હતી, ઇન્સાન હતી ને એનું એક મને પહેલાં એ એવી વાત કરી હતી ને, એટલે છે ને કે એ વિચાર એવો આપ્યો તો મને સલાહ એવી આપી હતી કે બધુંય મારું, મહેનત મારી, બધુંય મારું, અને એને કે વિડીયોનું પ્રમોશન કરીને એમાંથી જે અર્નિંગ થાય ને એ બધા એ ફિફ્ટી ફિફ્ટી, તો બધુંય મારું ને અર્નિંગ એને આપી દઉં હું, કે પ્રમોશન કરવા જાઉં ને એનું જે પેમેન્ટ આવે એમાંથી એને પચાસ ટકા આપી દઉં. જો કે બધુંય મારું, ચેનલ મારું, મહેનત મારી, એડિટિંગ મારી, બધુંય મારું. હા મમ્મા બોલો ને, તમને શું છે? એવું તો હાઈલા રાખે. ત્યારે મેં ના જ પાડી દીધી હતી. મેં કીધું ના મારે એવું કાંઈ, હા લાવો ઓરી દઉં, લાવો લાવો ને ઓરી દઉં. ત્યારે મેં ના પાડી દીધી કે ના મારે એવું કાંઈ વિચાર છે નહીં. અને આ તો એમ કે યાદ રાખવા જેવી વાત છે, તો હવે આગળ આપણે યાદ રાખશું, બીજું શું. ચાલો તો હવે જરાક આપણે વાળ ભેગા કરી લઈએ. પછી છે ને હમણાં જો છોકરાઓને સ્કૂલ માટે નાસ્તાના તૈયાર કરવાના ને વહેલા રાંધવાય, વહેલાસર બેસી જાય. હમણાં તો પાણીને એવું કંટાળા દેવડાવે છે ને, આજ તો નથી પાણીનો વારો, પણ રોજ ઓમ તો દસ વાગે પાણી આવતું હતું ને હવે અત્યારે અમારે ઘર બાજુ બાર વાગે પાણી આવે છે, સાડા બાર બાર વાગે બરોબર. મારે છોકરાઓને સ્કૂલ માટે રેડી કરવી હોય, બપોરનું રાંધવાનું હોય અને ત્યારે છે ને પાણી આવે એવી પછી આપણને આમ ઓલું થાય ને. આજ તો નથી પાણીનો વારો એટલે આજ વાંધો નહીં આવે. હમણાં જો વહેલાસર રાંધવા બેસી જઈશ, કાંઈક બપોરનું રાંધી લઉં, થોડું ઘણું કરી લઉં, થોડું ઘણું છોકરાઓ જાય પછી બાકી રહે તો થઈ જાય. અને બીજા નંબરમાં છોકરાઓની સ્કૂલનું નાસ્તાનું કંઈક કરી દઉં. અત્યારે તો કેટલું જો સવારે નાસ્તો, પછી છોકરાઓનું સ્કૂલનું, ને ત્યારબાદ બપોરનું રાંધવાનું, રાતનું રાંધવાનું, આખો દી રાંધવામાં જ નીકળી જાય છે. ચાલો અંબા અંબોળો વારી લઈએ આપણને તો એ જ ભલો થશે.
રાંધવું રાંધવું રાંધવું, સિનેમા રાંધવું.
ગરમીના હિસાબે છે ને કાંઈ ગમતું નથી. વિડીયોમાં કન્ટિન્યુ તમે લોકો બન્યા રહેજો, આપણે મળીએ થોડીક વાર પછી. ચાલો આપણે આવી ગયા છીએ હવે રાંધવા માટે થઈને. મેં કીધું છોકરાઓનું સ્કૂલનો નાસ્તો પહેલાં રેડી કરી, એના પહેલાં છે ને તે મારે એક સજેશન જોઈએ છે તમારા બધા યારે. જો હું તમને એક વસ્તુ દેખાડું, આ છે ને સાડી છે, મેં સાચવીને રાખી છે, છાપણીની છે, ગજ્જી ઉપર છે. તો છે ને કે આનું મેં મારે છે ને કંઈક બનાવવું છે, કેમ કે હું સાડી તો પહેરતી નથી, પણ આ કલર મને છે ને એટલું ગમે છે ને એટલે મેં સાચવીને રાખી છે. મેં કીધું એનું છે ને કંઈક હું સીવડાવી નાખીશ. તો તમે લોકો જરાક મને સજેશન આપો કે એમાંથી હું શું સીવડાવું, ઓલું અનારકલી ટાઈપ ફ્રોક ટાઈપ સીવડાવું કે પછી છે ને કે કપ્તાન કરાવું કે કુર્તી પેન્ટ કરાવું કે શું કરાવું. જો કેટલી મસ્ત છે, મને છે ને બહુ ગમે છે, તો મેં રાખી છે સાચવીને. ક્યાંય ગયું એનું પાલવ પણ હશે, આ તો બ્લાઉઝનું ભાગ છે, આ આ એનું પાલવ છે.
કેટલી મસ્ત છે, શાઇન એટલી મસ્ત અને કપડું બહુ મસ્ત છે. સિલ્ક જેવું, ગજી જેવું એવું કંઈક છે મિક્સિંગમાં. મને કપડાની એટલી બધી પ્રોપર ખબર ના હોય કે કયો કપડો છે. જો તમે ખાલી જોઈ લ્યો અને મને સજેશન આપજો કે આમાંથી હું શું કરાવું. મેં રાખ્યું છે પણ મને હજી સમજમાં નથી આવતું કે હું શું કરાવું. તો મેં કીધું પેલે વિચારી કરી પછી એના માટે કંઈક લેસ બેસ કે લઈ, અસ્તરનું કાપડ લઈ અને પછી હું દરજીને આપું સીવડાવવા માટે. જો આ કલર છે અને આવી સાડી છે, તો એમાંથી મને શું સારું લાગશે ને એ જરાક મને કોમેન્ટ કરજો કે કપ્તાન કરાવું કે કુર્તી પેન્ટ કરાવું. પછી મેં માંડી વાયરું, મેં કીધું એવા ફ્રોક બ્રોક જેવા નથી કરાવવા, કેમ કે કુર્તી પેન્ટ કરાવી નાખી તો એ આપણને છે ને કે મસ્ત લાગે લેસ બેસ ને કંઈક લઈને ટકાવીને. તો હવે છે ને વિચાર કરું છું, તો મને જરાક સજેશન આપજો કે શું કરાવું આનામાંથી. મેં છે ને સાચવીને કેટલા ટાઈમથી રાખી છે. હમણાં મેં કબાટ ખોલ્યું ને તો ઉપરથી પડી નીચે, તો મને યાદ આવ્યું, તો મેં કીધું લાવ શેર કરું. ચાલો હવે મેં કઢાઈ મૂકી દીધી છે. સૌથી પહેલે છે ને તપેલી મૂકી છે, સૌથી કઢાઈ નહીં તપેલી, પેલે ચોખા આપણે મૂકી દઈ. જરૂર એક છે ને કોમેન્ટ કરજો કે આમાંથી શું સીવડાવું ને શું મને સારું લાગશે, તો એ હું છે ને તે પછી સીવડાવીશ. ને પછી કંઈક સારા કંઈક એમ કે બજારમાં જઈને જે એમાં મેચ થાય ને એવી કંઈક લેસ બેસ લઈને. મારું તો વિચાર હતું ને કે કુર્તી પેન્ટનું આમ લોંગ કુર્તી ને નીચે પેન્ટ ને પછી આમ નેકમાં આવી રીતે આમ ના લેસ નાખે છે આમ અને નીચે ચારમાં ને એવું. પણ હવે તો તે છતાંય મને તમે સજેશન આપજો કે હું શું સીવડાવી શકું છું. આજ તો જો ક્યારનો વરસાદ ચાલુ છે, પણ આમ એ સારું છે કે ધીમી ગતિએ છે, ઠંડુ એમ કે ઓલું પવન ને ઝાપટાવાળો ને એવો નહીં વરસાદ. તો જો સરસ મજાની ઠંડક થઈ ગઈ છે ને વરસાદ આવે એટલે આપણે લાઇટ વહી જાય. હુરેને થોડીક વાર પલળી સામે વહી ગઈ છે અને મારી તબિયત છે ખરાબ. તો હવે આપણે જો અહીંયા બેઠા બેઠા મજા લઈ છીએ વરસાદના ને બેઠા છીએ આરામથી જોઈ છીએ. લાઇટ આવે પછી કંઈક ખાવા પીવાનું રાંધવાનું, એમ તો હજી વાર છે. કેટલા વાગ્યા કોણ જાણે, સાત જેવા થયા, ના પોણા સાત થયા છે, પોણા સાત જેવા થયા છે. પણ આમ હવે અંધારું મોડું થાય છે એટલે અંજવાળું અંજવાળું છે કે મને જોવામાં મિસ્ટેક થાય છે ઘરમાં. એક જ મિનિટ સરખો ટાઈમ જોઈ લઈ. ના હવે ના પોણા છ નથી થયા, પોણા સાત નથી થયા, છ વાગ્યા છે. એ જ વિચાર કરું કે આ સાત વાગ્યાનો એટલો અંજવાળો. તો જો એકદમ જ ફૂલ થઈ ગયો છે વરસાદ. ફોનમાં કેપ્ચર નથી થતો પણ ફૂલ થઈ ગયો છે વરસાદ. એક રસ ઉપર એકદમ આમ દોરું દોરું બધું છે. ફોનમાં નથી થતું કેપ્ચર આપણા. આને જવો કેવો કંટાળો આવે છે લાઇટ વગર, પણ હવે શું કરી. હમણાં આવી હતી જરાક વાર પાછી વહી ગઈ ને એને ફોનમાં ડાગલા કરી દીધા તો એ કાંઈ પોસાતું નથી. ઘડી ઘડી આપણને કહેશે ફેરવો. જો હાલે ફોન દઉં, ક્યાં કરું પેલા કે ચાંદા કરું? જો હવે ચાંદાનું કહેશે ને ચાંદા કરીને દેશું તો એને એ નહીં ગમે તો નાનીનું કહેશે. ક્યાં કરું?
ક્યાં કરું તું બોલી કરું. હાલ જો મેં બારિશનું મોસમ હતું તો આપણે છે ને સરસ મજાના જો ભજીયાની તૈયારી કરતા હતા. ડુંગળી કાપીને રાખી છે. મેં કીધું લાવ ડુંગળી કાપી છે, બે કાપી, હજી એક કાપી લઉં તો થઈ જાય. ત્યાં લાઇટ વહી ગઈ તો વળી મેં પછી મૂકી દીધું. મેં કીધું ચાલો નકા આપણે થોડાક ભજીયા કરી લઈ. જો આમાં અકની પડી છે બપોરે થોડી, જો આમાં છે ને ખાલી અહીંયા સાઈડમાંથી બસ એ જરાક મેં ખાધી છે. અને ચાલો આપણા ગરમા ગરમ ભજીયા થઈ ગયા છે રેડી. ને વીજળી તો જો થાય છે, આસમાન કેવો બ્લુ બ્લુ દેખાય, જો થઈ ને એકદમ આખું વ્હાઈટ થઈ જાય છે આસમાન, એટલી વીજળી થાય છે. હવે વરસાદ જરાક રાહત થઈ ગઈ, સારું કે આવ્યા હમણાં ને જોઈ ખાધું જસ્ટ એ ભજીયા ખાધા. હવે આપણે ખાવા બેસી છીએ, ચાલો ખાવા બધાય ભજીયા. હે ગાઈસ, તો જો હવે આપણે છે ને સવારે બ્લોગિંગની સ્ટાર્ટિંગ કરી હતી અને ત્યારબાદ હવે છે ને અત્યારે રાત પડી ગઈ, ઓલમોસ્ટ નવ વાગ્યા છે, નવ એ નહીં સવા નવ થઈ ગયા છે. આખો દિવસ છે ને વ્લોગ જ ને, કેમ કે મારી તબિયત બહુ એટલે બહુ ખરાબ છે બે દિવસથી. એટલે કાલ એટલી બધી નથી, આજ બહુ એટલે બહુ ખરાબ છે ને અત્યારે બહુ વધારે તબિયત ખરાબ થઈ ગઈ છે મારી. એનું રીઝન એ છે કે તાવ કે એવી કાંઈ નથી, પણ હવે ચડશે છે નહીં, પણ હવે ચડશે. કેમ કે આપણે છે ને હુરેનને ફીડિંગ મુકાયું છે ને એ જે મધર હશે ને એ મને છે ને રિલેટ કરી શકતી હશે, તો એની હિસાબે છે ને તે હવે એકદમ જ બહુ જ પેન થાય છે મને. તો આમ તો મેં ગોળી મંગાવીને પીધી હતી, પણ હવે મને ફેર નથી પડ્યું, તો મને એમ લાગે છે કે મારે કાલ દવા ડૉક્ટરને બતાડી અને પછી જ દવા લેવી પડશે. એના હવે અત્યારે કાલ એટલું બધું નહોતું કાંઈ દુખાવો, હલકો હલકો હતું, એટલું પેન આપણે સહન કરી શકીએ. આ તમારે તમે મારા મોઢા ઉપરથી જોઈ શકતા હશો. અને કેમ કે આજ એટલું છે ને કે ફોનેય નથી ઉપડતો. જો આ બધું એટલે બધું ગરદનથી લઈને હાથને બધું, અત્યારે રોટલી એ માંડ માંડ કરી છે ને હવે જો સાવેણી ઉપાડી અહીંયા કચરો વારવા માટે, કચરો એટલી માટે કે આ બારીનું કામ મેં તમને બે ત્રણ દિવસ પહેલે બતાવ્યું હતું ને, તો ફાઇનલી બારી લાગી ગઈ છે. ઉભા રહી હું તમને તો જો ફાઇનલી બારી આપણી લાગી ગઈ છે. આ જરાક કેમેરો ક્લીન કરી લઉં તો કંઈક આવી બારી છે આપણે. જો હું તમને બંધ કરીને દેખાડું ને તો વધારે કંઈક ખબર પડે. એક જ મિનિટ હો. જો આવી છે બારી, દેખાય છે? તો બારી બસ હમણાં અત્યારે હમણાં લગાડીને ગયા તો હું રોટલી કરતી હતી ને, જો રોટલી કરીને ઊભી થઈને મેં કીધું હવે પેલે ફટાફટ આ વારી નાખવા. દેખાય છે બધું આ ખૈરું છે અહીંયાથી, જસ્ટ હમણાં જ ફિટ કરીને ગયા છે ને. ફાતે હુરે ઓલે હુરેન મમ્મીને ઘરે છે ને, ફાતેમાં જોવે છે ટીવી. મેં તો છે ને સવાર સવારમાં બ્લોગિંગ સ્ટાર્ટ કરી હતી કે મેં કીધું આખા દિવસમાં આપણું બ્લોગ થઈ જાય કન્ટિન્યુ, પણ કાંઈ ના થયું. પછી તે છતાંય સાંજે વિચાર્યું કે નાહી ધોઈને હવે લાવ વળી પાછું કન્ટિન્યુ કરું બ્લોગ, પણ તોય ના થયું. કહું તો છું એટલું બધું છે ને કે બધું એમાં ને એમાં રહી ગયું છે. તો હવે છે ને ફાઇનલી જો હવે આપણું બધું કામકાજ થઈ ગયું છે, તો હવે બસ મેં સાવેણી મેં કીધું ઉપાડીને કચરો વારી લઉં એટલે આપણે ફ્રી થઈ જાય. હુરેન ગઈ છે મમ્મીને ઘરે, હમણાં આવે એટલી જ વાર.
તમે લોકો બ્લોગમાં. અને હા, આપણે જો ઇન્સ્ટાગ્રામમાં છે ને ટેન કે કમ્પ્લીટ થઈ ગયા છે, દસ હજાર ફોલોવર આપણા થઈ ગયા છે. ઇન્શાલ્લાહ યુટ્યુબ ઉપર પણ જલ્દીથી જલ્દી થઈ જશે તમારા પ્યારને સપોર્ટથી. તમે આવી જ રીતે સપોર્ટ કરશો તો ફટોફટ આપણા યુટ્યુબમાં પણ થઈ જશે. ચાલો થોડીક વાર પછી મળીએ. હે ગાઈસ, તો જો આજે છે નેક્સ્ટ ડે. હવે આપણે છે ને તે બેટર છીએ થોડાક, તબિયત આપણી થઈ ગઈ છે સારી. બસ હવે દવામાં જો આપણું એક ભાગ બાકી રહ્યું છે. જો આ રહી આજે દવા હતી ને, હવે આ એમાં એક ગોળી છે તો એ આપણે બપોરે પી લેશું. અને અલ્લાહનું શુકર છે કે હવે આપણી તબિયત બરોબર છે. ઓલું તો હાથ જ નહોતું ઉપડતું, એટલી તબિયત ખરાબ થઈ ગઈ હતી મારી, આમ ઊંચું નહોતું થતું. તો હવે આપણે જો અત્યારે છે ને તે છોકરાઓને સ્કૂલ માટે રેડી કરી દીધા છે. આખી રાત કાલ તો છે ને લાઇટ નહીં, અત્યારે છે આવી છે. રાત શું સાંજની નહોતી લાઇટ, આવે ને જાય આવે ને જાય, જેટલી વાર એક ઝટકો ખાય બે મિનિટ ના રહીએ ને પાછી વહી જાય, એમ કરી કરીને આખો દી કાઢ્યો, રાત આખી કાઢીને. જો હવે છોકરાઓ થઈ ગયા છે રેડી. અહીંયા છે મુસ્કાન અને ફાતેમા ઓલા ઘરમાં છે ને હુરેન હંમેશાની જેમ આપણા લોહી પીવે છે. ને આજ તો આપણે છે ને જરાક આમ સારું લાગતું હતું ને બેટર લાગતું હતું ને, તો પછી છે ને નાહી ધોઈને રેડી થયા ને તો થોડાક જરાક છે ને માથું બાથું અંબોડો ખોઈલો, પોની મોની વાયરી અંબોડામાં ને અંબોડામાં પછી આગળથી વાળાઈ ખેંચાય છે ને આમ સાવ ઉજળ ઉજળ જેવા લાગી છે, તો એટલા માટે થઈ ને આજ થોડુંક બેટર લાગે છે, તો આપણે પણ થોડાક સારા થઈ. લઈ લે ને, નથી આવતી એ, નથી આવતી છે એ બહાર ને બહાર. હમણાં છે ને મારા મમ્મીના ઘરે જરીક વાર ગઈ હતી, તો અહીંયા ગઈ ને તો અહીંયા છે ને હવે સીધો દાદરો ચડી જાય છે. જો તમને એનો દાદરો દેખાડું કેવો છે, એટલે આપણને એવી બીક લાગે ને. જો કેવા લોહી પીવે છે, પાવડરના તથેડા કર્યા છે, ગરદન આખી એની ખચકચી ગઈ છે, લોહી જ પીધે રાખે છે. જો આ સીડી દેખાય છે તમને, આ સીડીમાં છેટ હમણાં જો ઉપરના પહેલા પગથિયા ઉપર બેઠી હતી જઈને. અને ચાલો આપણે અંદર જઈને વાત કરીએ. અહીંયા પ્લેન આવે છે ને અવાજ આવશે. હલો ઉરુ, પ્લેન આવતા ભાગ ઝડપથી. બસ એક આ પ્લેનથી બીવે છે, બાકી કોઈના બાપથી નથી બીતી. હા આવતા એ બસ એ કઈ પ્લેનથી જ બીવે છે, બાકી તો કોઈના બાપથી એને બીવું નથી. પ્લેનનો અવાજ આવે ને એટલે એવી બીવે ને એવી ભાગે કે વાત ના પૂછો તમે. આજ મોઢું જરાક વધારે લાગે છે ને ઉજરું, પાવડર લગાડ્યું છે એટલા માટે એવું લાગે છે. આ તો હું શું વાત કરતી હતી, હું એમ કહેતી હતી કે એ તમને દાદરું દેખાડ્યો ને હમણાં જો એના પહેલા પગથિયો ઉપરનો જે પહેલો પગથિયો છે ને અહીંયા જઈને બેઠી હતી. અને એના મોર છે ને કાલ કે પરમ પરમ દિવસે, હા બે દિવસ પહેલા સાવ ઉપર ચડી ગઈ હતી ને જે ઓલું ચોરસ છતમાં ચડવાનું જે આમ ફાંકો દેખાય છે ને એની માથે લટકાઈ અને દાદરા ઉપર આમ નીચે પગ લટકાઈને બેઠી હતી. આપણે કેમ પારી ઉપર પગ લટકાવીને બેસી એવી રીતે બેઠી હતી ને. આ તો ઓચિંતાની છે ને મુસ્કાન અને ફાતેમા બે જણી દુકાને જતી હતી ને તો નીચેથી જોઈ ગઈ તો રાડા રાડ થયું. એટલું સારું થયું કે એ લોકોને જોઈને ઠેકડા નકાઈ છે. આ મુસ્કાનને જોવે ને તો એટલે આમ નાચવા માંડે ને દીદી દીદી કરવા માંડે, તો ઉપરથી તોય રાડું તો પાડવા માંડી દીદી દીદી. ત્યાં તો આ બે જણ્યું રાડા રાડ થઈને તો અમે બે જણા અહીંયાથી બહાર નીકળ્યા અને માંથી મારા મમ્મીને એ બહાર નીકળ્યા રવેશમાં કે શું થયું એમ.
તો જોયું તો ઉપર પગ લટકાવીને બેઠી છે મજાની. અમારા તો જીવ અધર ચડી ગયા હતા. એટલે છે ને તે હમણાં હું મમ્મીને ઘરે એને ઓછી મોકલું છું, કેમ કે બધાય ધ્યાન બધાય રાખે, પણ જીરીક આડાઅવરા થાય ને કે કોઈ બાથરૂમમાં ગયું હોય કે કોઈ એકાદ જણું રાંધતું હોય તો તરત જ આમ પ્રવેશમાંથી આવીને સીધી દાદરા ચડી જાય છે. એટલા માટે થઈને એને છે ને હું મૂકતી નથી, હમણાં ઓછી મોકલું છું. ને જો આપણે એક શીશામાં કલર કરીને રાખ્યું છે, ને હવે એની અંદર અહીંયા છે ને કાંઈક એક બે ડિઝાઇન કરી અને અહીંયા ફાંકા પણ કર્યા છે. એની અંદર આપણે ઝાડવો વાવવાનો છે. ઝાડવાના મારી પાસે બે ત્રણ કુંડા, મેં મને એવું શોખ છે ને કેટલા બધા બી મંગાવીને રાખ્યા છે, પણ જગ્યા નથી કે ક્યાં આપણે વાવીને રાખવા. આ કર કરતા જો ઈ ઓલું છે માથામાં મસાજ કરવાનું. જો એને માથામાં આમ કરશું ને તો એ બી આમ થઈ જશે પોતે. ભાઈ આંખ में ચલા જાયગા ઉરો.
દે મેં કરું દે. મમ્મી કુકર દે દે.
ચાલો તો હવે છે ને ત્યાં બે દિવસથી બ્લોગ થોડું થોડું કરી કરીને કન્ટિન્યુ આપણે કરી છે, તો આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ અને બીજું નવેસરથી ફ્રેશ માઇન્ડની સાથે ન્યૂ બ્લોગને સ્ટાર્ટ કરીએ. તો આ બસ એની કંઈક વસ્તુ લ્યો એટલે પૂરું ચીસું. હમણાં તો બે ત્રણ દિવસથી સાચવવી બહુ અઘરી પડી જાય છે. એને દૂધ મુકાયું છે ને તો રાતે આમ રો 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 કરે અને બોટલમાં આપું છું, પણ તો એ બે ચાર દિવસ થોડાક દિવસ તો કરશે એમ, પછી તો વાંધો નહીં આવે. ચાલો તો આ વ્લોગને કરી નાખીએ એન્ડ અને મળીએ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય. તમારા ગામમાં કેવું વરસાદ છે? અમારે તો સરસ મજાનું પડી ગયું છે ને હમણાં સવારે જ મેં ન્યૂઝ જોઈ, રણજીત સાગર ડેમ બસ હવે ઓવરફ્લો થવાની તૈયારી જ છે, સપાટી લગી આવી ગયું છે પાણી. તો ચાલો મળીએ કાલે બીજા નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, આવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો, વિડીયો લાઈક કરીને જાજો, ફેમિલીને ફ્રેન્ડ્સ સાથે થોડુંક શેર કરો યાર. ચાલો આવજો.